ભરૂચ શહેરના સોનેરી મહેલ આચારવાડની ખડકી વિસ્તારમાં ગત સાંજે 7:30થી 8 વાગ્યાની વચ્ચે એક મકાન અચાનક ધરાશાયી થયું હતું. સદનસીબે ઘટના સમયે મકાનમાં કોઈ જ હાજર ન હોવાથી કોઈ જાનહાનિ થઈ ન હતી. ભરૂચ શહેરના સોનેરી મહેલ આચારવાડની ખડકી વિસ્તારમાં ગત સાંજે 7:30થી 8 વાગ્યાના વચ્ચે એક મકાન અચાનક ધરાશાયી થયું હતું. સદનસીબે ઘટના સમયે મકાનમાં કોઈ હાજર ન હોવાથી કોઈ જાનહાનિ થઈ ન હતી. આ મકાન મુકેશ કુમાર મનસુખલાલ મોદીનું હતું, તે તેમણે આશરે એક વર્ષ પહેલા ભાડુઆતને આપ્યું હતું. મકાન ધરાશાયી થતાં ભાડુઆતની ઘરવખરીનો સામાન, જેમાં ટેબલ, ખુરશી અને તિજોરી સહિતની વસ્તુઓનો સમાવેશ થાય છે, તેને ભારે નુકસાન થયું છે. મકાન માલિક મુકેશ મોદીએ જણાવ્યું હતું કે બાજુના મકાન ઉતારવામાં આવી રહ્યું હોવાથી તેમના મકાનને જરૂરી ટેકો મળ્યો ન હતો, જેના કારણે આ ઘટના બની. તેમણે 2 વર્ષ પહેલા જ આ મકાન ખરીદ્યું હતું. ઘટનાની જાણ થતાં જ નગરપાલિકાના ફાયર બ્રિગેડની ટીમ તાત્કાલિક સ્થળ ઉપર પહોંચી હતી અને રાહત કામગીરી હાથ ધરી હતી. સુરક્ષાના કારણોસર સોનેરી મહેલની આચારવાડ તરફ જતો માર્ગ હાલ બંધ કરી દેવામાં આવ્યો છે.
મુકેશભાઈ મારું નામ છે, મુકેશભાઈ મોદી.
હા, ક્યાં રહો છો?
અહીંયા જ રહેતો, આચાવાડની ખડકીમાં રહું છું. અમને અહીંયા આપેલું હતું ભાડે.
આ તમારું મકાન હતું?
હા, મારું જ મકાન હતું.
હા, કેટલા વર્ષો જૂનું હતું?
એ મારું મેં 2-2.5 વર્ષથી મકાન લીધેલું છે.
અચ્છા, કેટલા માળનું મકાન હતું?
4 માળનું.
4 માળનું મકાન.
હા.
શું થયું છે?
આખું મકાન બાજુવાના હિસાબે મારું મકાન બેસી ગયેલું છે.
શું થયું હતું બાજુવાળાને?
બાજુવાળા આખું મકાન ઉતારી નાખ્યું છે.
હા.
એટલે મારું મકાન બેસી ગયું.
નગરપાલિકામાં અરજી આપી છતાં.
મને પાણી મળતું, મેં એને વાઢો કરી હતી, પણ એ કોઈ જવાબ નહીં આવે, ડાયરેક્ટ કરીને ચાલ્યો ગયો છે.
હા. અચ્છા, કોનું મકાન હતું એ?
એ પેલો હનુમાનના મંદિરમાં અમે મહાકાલી વેલ્ડિંગવાળો ખરો ને, એની સામે રહી છે એ ભાઈ, વાંસકોડિયાવાળો.
નગરપાલિકા તરફથી તમને કોઈ નોટિસ વોટિસ આપવામાં આવેલી આ મકાન હતું જૂનું હતું?
મેં એને નોટિસ આપેલી હતી, નગરપાલિકાની નોટિસ આપેલી છે. નગરપાલિકા પછી એને શું કર્યું એ ખબર નહીં હવે.
શાની નોટિસ આપી હતી તમને?
આ મકાન નહીં તોડવા માટેની.
એનું મકાન નહીં ઉતારવા. બાજુનું મકાન નહીં ઉતારવા માટે.
નહીં ઉતારવા, એનું મકાન નહીં ઉતારવા માટેની.
મારું બાજુનું મકાન નહીં ઉતારવા.
તમારું કેટલું વર્ષો જૂનું મકાન હતું આ?
હવે એ તો આપણને બહુ ખ્યાલ નથી, પણ બહુ જૂનું મકાન છે આ તો.
તમે હમણાં લીધું?
2 વર્ષ પહેલા.
હા, હમણાં જ મેં લીધું, 2 વર્ષ પહેલાં.
આ તો 80-90 વર્ષ જૂનું મકાન છે.
અચ્છા, કોઈ જાનહાની થઈ છે ખરી?
ના, કોઈ જાનહાની નહીં થઈ.
કોઈ છે નહીં. હાલ ભાડું જ રહેતા હતા અંદર?
ખાલી ભાડું હતા, પણ ભાડું બહાર નીકળી ગયેલા હતા.
અચ્છા, ભાડુઆત કોઈ છે નહીં?
ના, કોઈ છે નહીં.
ઘર વખરીના સામાનને જ ખાલી નુકસાન થયું છે.
ઘર સામાનનું નુકસાન છે બધું.